Hello students, welcome back to Gupta Sir Education. તો આજના આપણે વિડીયોમાં જે સ્વાધ્યાય નંબર ચાર પોઈન્ટ એકમાં પ્રશ્ન બેનો બીજો દાખલો ચાલતો હતો, તો એમાં આપણે બીજો દાખલો જોવાનો છે, બરાબર? તો હવે આપણે જોઈએ કે એનું રકમ શું છે. તો લખ્યું છે, રોહનની માતા તેના કરતાં છવ્વીસ વર્ષ મોટી છે, બરાબર? રોહનની માતા તેના કરતાં, એટલે કોના કરતાં? રોહન કરતાં જ, બરાબર, છવ્વીસ વર્ષ મોટી છે. આજથી ત્રણ વર્ષ પછી તેમની ઉંમરની સંખ્યાઓનો ગુણાકાર, બરાબર? આજથી, અત્યારે જે ઉંમર છે, બરાબર, એનાથી ત્રણ વર્ષ પછી તેમની ઉંમરની સંખ્યાઓનો ગુણાકાર, એટલે કે રોહન અને તેની માતા બંનેની ઉંમરની સંખ્યાનો શું કરવાનું છે? ગુણાકાર. કેટલું હશે? ત્રણસો ને સાહીઠ હશે. તો આપણે રોહનની હાલની ઉંમર શોધવી છે. માત્ર રોહનની જ આપણને ઉંમર માંગેલી છે. દાખલો પૂછાઈ શકે છે કે ઉંમરવાળો દાખલો છે, મોસ્ટલી ઉંમરવાળા દાખલા પૂછાય છે, બરાબર? એટલે સ્ટાન્ડર્ડ અને બેઝિક બંને ગણિત જે છે, બરાબર, બંને ધ્યાનમાં રાખવાનું છે. ઓકે, તો સૌથી પહેલા ધારશું કોને? તો એ જો લખ્યું તેના કરતા, એટલે કોના કરતા? રોહન કરતા. તો રોહનને પહેલા ધારવું પડશે. તો ધારો કે ધારો કે રોહનની હાલની ઉંમર, હાલની જે ઉંમર છે કેટલી લઈશું આપણે? એક્સ વર્ષ. હાલની ઉંમર બરાબર એક્સ વર્ષ. માટે માતાની ઉંમર કેટલી થશે? માટે માતાની હાલની ઉંમર, ચાલો, માતાની હાલની ઉંમર તેના કરતા છવ્વીસ વર્ષ મોટી છે, એટલે કે એક્સ પ્લસ છવ્વીસ. કેટલા આવશે? એક્સ પ્લસ છવ્વીસ. અહીં લખશું વર્ષ. વર્ષ તો ખાસ લખવાનો. હવે મેં કૌંસ એટલા માટે કર્યું કેમ કે અહીંયા એક્સ પ્લસ છવ્વીસ છે, બરાબર? ચાલો, આટલું કામ પતી ગયું. હવે શું છે? એ ત્રણ વર્ષ પછી લખ્યું છે, આજથી ત્રણ વર્ષ પછી તેમની ઉંમરની સંખ્યાનો ગુણાકાર આપેલો છે. તો ત્રણ વર્ષ પછીનો આપણે હેડિંગ મારી દઈએ આપણે, ત્રણ વર્ષ પછી, બરાબર? આફ્ટર થ્રી યર્સ હોય છે ને મૂવીઝમાં આવું લખેલું એની છે ખબર, આફ્ટર થ્રી યર્સ એની જેમ, બરાબર? તો હવે જરા જો, અત્યારે એક્સ વર્ષ છે, તો રોહનની ત્રણ વર્ષ પછી ઉંમર કેટલી હશે? ત્રણ વર્ષ પછી કેટલા? ત્રણ વર્ષ વધશે ને એમાં. તો માટે રોહનની ઉંમર કેટલી થશે? તો રોહનની ઉંમર બરાબર એક્સ પ્લસ ત્રણ વર્ષ, રાઈટ? અને માતાની ઉંમર કેટલી હશે? તો માતાની તો ભાઈ અત્યારે ઉંમર કેટલી છે? એક્સ પ્લસ છવ્વીસ. એમાં પણ ત્રણ વર્ષ એડ કરો તો છવ્વીસ પ્લસ ત્રણ એટલે થઈ જશે ઓગણત્રીસ. તો એક્સ પ્લસ ઓગણત્રીસ વર્ષ. ઓકે, કામ પૂરું? બાકી છે જી.
શું લખ્યું છે? એમની સંખ્યાનો ગુણાકાર કેટલો છે? ત્રણસો સાઠ. હવે આ બંને સંખ્યાનો ગુણાકાર યાદ રાખજો, જ્યારે બી ત્રણ વર્ષ પછી કે ત્રણ વર્ષ પહેલાં માંગેલું હોય ને તો એ જ સંખ્યાઓનો ગુણાકાર માંગેલો હોય, નહીં કે પહેલાંનો, બરાબર? તો ચાલો આપણે ગુણાકાર કરીએ. તો માટે અહીંયા આવશે તો તેમની ઉંમરનો ગુણાકાર, તેમની ઉંમરનો ગુણાકાર બરાબર ત્રણસો સાહીઠ, બરાબર? તો કરી દઈએ ગુણાકાર. માટે એક્સ પ્લસ ત્રણ ગુણ્યા એક્સ પ્લસ ઓગણત્રીસ બરાબર ત્રણસો સાહીઠ. હવે અહીંયા આપણે સમીકરણ બનાવવાનું છે તો વ્યવસ્થિત ગુણાકાર કરવું, I think બધાને આવડે જ છે. તો એક્સ ગુણ્યા એક્સ આવશે એક્સનો વર્ગ, એક્સ ગુણ્યા ઓગણત્રીસ તો પ્લસ ઓગણત્રીસ એક્સ, ત્રણ ગુણ્યા એક્સ તો પ્લસ ત્રણ એક્સ, અને ઓગણત્રીસ તેરીસ કેટલા આવે? સત્યાસી સમથિંગ આવે, રાઈટ ને? એટલું મને ખબર છે, બરાબર? તો બરાબર ત્રણસો સાઠ થઈ ગયા. હવે શું કરવું જોઈએ? તો મને એવું લાગે છે કે જે સજાતીય પદો હોય એનો સરવાળો કરવો જોઈએ અને એક્સ સ્ક્વેર વાળું પદ કેવું જોઈએ? એ પ્લસમાં હોવું પડે. આટલું આપણા મગજમાં હોવું પડે તો સમીકરણ વ્યવસ્થિત બને. તો અહીંયા જે સજાતીય પદો છે એ ઓગણત્રીસ એક્સ પ્લસ ત્રણ એક્સ એ બેનો સરવાળો થશે અને એક્સ સ્ક્વેર ઓલરેડી પ્લસમાં છે તો એને ત્યાં જ રાખશું. પણ ત્રણસો સાહીઠ જે છે એને શું કરશું? બરાબરની પહેલે સાઈડ લઈ જઈશું, એટલે એની નિશાની શું થશે? એની બદલાઈ જશે. તો ચાલો કામ કરીએ આપણે એટલું. તો અહીંયા આવશે એક્સનો વર્ગ પ્લસ ઓગણત્રીસ પ્લસ ત્રણ બત્રીસ એક્સ, હવે પ્લસ સત્યાસી માઇનસ ત્રણસો સાહીઠ બરાબર જીરો. ઓકે, આપણે બાદબાકી કરવાની છે અહીંયા, તો વ્યવસ્થિત રીતે બાદબાકી કરીએ આપણે. થોડુંક અહીંયા તમને દેખાશે આડું અડું, પણ વ્યવસ્થિત જોજો. ચાલો, તો એક્સનો વર્ગ વત્તા બત્રીસ એક્સ, એક્સનો વર્ગ વત્તા બત્રીસ એક્સ. હવે અહીંયા બંનેમાં મોટી સંખ્યા કોણ છે? તો એમ તો ત્રણસો સાઠ જે છે એ માઇનસમાં છે, પણ એમ આપણે જો માઇનસને છોડીને વાત કરીએ તો ત્રણસો સાઠ મોટા છે, એટલે નિશાની કોની આવશે? મોટી સંખ્યાની, તો અહીંયા આવશે માઇનસ. હવે ત્રણસો સાઠમાંથી આપણે કેટલા કાઢવાના છે? સત્યાસી. તો ચાલો બાદબાકી કરો તો કેટલા આવશે? તો દસમાંથી સાત જાય તો અહીંયા કેટલા વધે? ત્રણ. ઓકે, દસમાંથી સાત જશે તો ત્રણ. ઓકે, હવે અહીંયા કેટલા છે? સત્યાસી છે અને અહીંયા કેટલા છે? છ છે. ઓકે, તો અહીંયા આવશે કેટલા? તો પંદરમાંથી આઠ જાય, પંદરમાંથી આઠ જાય તો અહીંયા કેટલા આવશે? તો સાત. ઓકે, અને અહીંયા ત્રણ હતા તો એમાંથી એક નીકળી ગયા તો કેટલા આવશે? તો અહીંયા આવશે બે. ઓકે, તો થઈ ગયા બસો તોતેર. સમજાઈ ગયું? અહીંયા શું બસો તોતેર અહીંયા આપણને મળી ગયા છે અને ઇક્વલ ટુ ઝીરો.
તો બાદબાકી જે છે એ મેન છે આપણા માટે, બાદબાકી વ્યવસ્થિત થવી પડે. ઓકે, કેમ કે મેન વસ્તુ બાદબાકી જો ખોટી પડે ને તો ત્યાં આપણું બધું જ ખોટું પડી જાય, બરાબર? સોળ હતા એટલે પંદર લેવું પડે, ખાસ ધ્યાન રાખવું. ચાલો, અને જો તકલીફ પડતી હોય તો વ્યવસ્થિત ગણતરી કરીને જ આપણે લખવાનું. ઓકે, હવે શું કરશું? બસો બસો તોતેર છે અને અહીંયા કોઈ પણ સહગુણક નથી, તો બસો તોતેર એકા બસો તોતેર, તો બસો તોતેરના એવા ભાગ પાડો કે આપણને બત્રીસ શું કરવાથી, તો અહીંયા લખ્યું છે બાદબાકી કરવાથી, બરાબર? ક્રિયા બતાવે છે, બાદબાકી કરવાથી આપણને બત્રીસ મળે. તો ચાલો આપણે કરીએ. અહીંયા બસો તોતેર છે, તો સૌથી પહેલા એ જો કે એકમનો અંક શું છે? અહીંયા ત્રણ છે. એકમનો અંક ત્રણ હોય તો અહીંયા બેથી ભાગ ચલાવવાનું નથી. તો શું કરવાનું? મારે ત્રણથી ભાગ ચલાવવું હોય તો મારે બધાનો સરવાળો કરવો પડશે. તો સાત ને ત્રણ દસ ને બે કેટલા થશે? બાર. તો બારને ત્રણ વડે ભાગી શકાય ને? જો બારને ત્રણ વડે ભાગી શકાતું હોય તો આખી જે સંખ્યા છે એને પણ આપણે ત્રણ વડે ભાગી શકીશું. તો ભાગ ચાલશે ત્રણથી. તો ત્રણ નવા સત્યાવીસ અને ત્રણ એકા ત્રણ. ચાલો, નાઇન્ટી વન કયા ઘડિયામાં આવે? તો તેર સત્તા એકાણું, તો સાત અને અહીંયા આવશે તેર અને તેર એકા તેર. થોડા ઘણા આપણે ઘડિયા પણ આવડતા હોવા જોઈએ. ચાલો, તો આના પરથી કેમ મળશે? તો જરા ધ્યાનથી જોજો. તો અહીંયા મને દેખાય છે મારે લાવવાનું છે બત્રીસ. ઓકે, વ્યવસ્થિત ધ્યાનથી જુઓ. તો તેર તરી કેટલા થશે? ઓગણચાલીસ. અને જો ઓગણચાલીસમાંથી સાત જાય તો કેટલા આવે? બત્રીસ. ઓકે, તો ભાગ આપણને અહીંયા મળી ગયા છે. કયા આવશે? તો બસો તોતેરના ભાગ પડી ગયા છે ઓગણચાલીસ અને સાત, બરાબર? ઓગણચાલીસ અને સાત. ઓકે, મોટી સંખ્યા પ્લસમાં રહેશે. અહીંયા ખાસ ધ્યાનથી અહીંયા થોડુંક વ્યવસ્થિત બનાવી દઉં છું જેથી તમને ખબર પડે. ઓગણચાલીસ પ્લસમાં રહેશે અને આ માઇનસમાં આવશે તો આપણને પ્લસ બત્રીસ મળે. ઓકે, થઈ ગયું એટલું કામ. તો લખી નાખીએ આપણે. તો માટે હવે એક વસ્તુ બીજું તમને સમજાવી દઉં કે મારે વચ્ચેનું પદ ના લખવું અને ડાયરેક્ટ લખવું તો શું લખી શકું? આવું આપણે આગળ શીખવાડેલું છે, તો લખી શકાય. કઈ રીતે? કેમ કે અહીંયા કોઈ સહગુણક નથી આપ્યું. સહગુણક ન આપેલું તો તમે ડાયરેક્ટ જે સંખ્યા મળી છે ને તમે એને ડાયરેક્ટ લખી શકો છો. તો ડાયરેક્ટ કેમ લખીશ? તો એક્સ પ્લસ ઓગણચાલીસ અને એક્સ માઇનસ સાત બરાબર જીરો. આ રીતે આપણે ડાયરેક્ટ પણ લખી શકીએ છીએ. ઓકે, તો જવાબ શું મળશે? તો એક્સ પ્લસ ઓગણચાલીસ બરાબર ઝીરો, બે ભાગમાં ડિવાઈડ કરશું અને એક્સ માઇનસ સાત બરાબર ઝીરો. તો જવાબ શું આવશે? એક્સ બરાબર માઇનસ ઓગણચાલીસ. ભાઈ ઉંમર કોઈ માઇનસમાં આવે? માઇનસમાં ઉંમર આવે? બરાબર, તો નથી, તો જે શક્ય નથી.
માટે એક્સ બરાબર સાત. ઓકે, તો આપણને એક્સ મળી ગયું છે, કેટલું છે? સાત. તો કોની ઉંમર માંગેલી છે? રોહનની હાલની ઉંમર. તો આપણને રોહનની હાલની ઉંમર એક્સ ધારેલી છે, તો જવાબ લખવાનું આમ, રોહનની હાલની ઉંમર બરાબર સાત વર્ષ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા આપણો આ દાખલો પૂર્ણ થાય છે. દાખલાને વ્યવસ્થિત જોઈ લો, સ્ક્રીનશોટ પાડી લો અને જાતે પણ સમજો, કેમ કે દાખલા જ્યાં સુધી સમજો નહીં જાતે ત્યાં સુધી બરાબર સમજ પડે નહીં. એક વારમાં તો દાખલો ન જ આવડે, બરાબર? તો હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમે અમારા સાથે જોડાયેલા રહો. વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને નેક્સ્ટ વીડિયો માટે કમ્પલસરી તમારે વિડીયોને સબસ્ક્રાઇબ તો કરવું પડશે, બરાબર? હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આપણે અહીંયા વિરામ લઈએ. જય હિન્દ, જય ભારત.